નમસ્કાર મિત્રો, તો વાડી આવી ગયા છે. અમારો શિવો પણ છે. શિવાએ નવા કપડાં પહેર્યા છે. તો આ અમારી વાડી તમને બતાવું. જો મિત્રો, આપણે શું વાવ્યું શિવા? આપણે શું વાવ્યું ખેતરમાં?
એવા કોડા.
એવા કોડા. આ શું છે? આ
માંડી.
માંડી છે. શિવો એમ કહે છે કે માંડવી વાવી છે મિત્રો. તો જોઉં તમે માંડવી. અને બીજું શું શું વાવ્યું શિવા આપણે? શું કહેતો હતો તું?
એવા કોડા.
એવા કોડા. પછી બીજું શું વાવ્યું? હે, આપણે બીજું શું વાવ્યું?
ભૂલી ગયો.
ભૂલી ગયો. પછી લીચી ને તો કે લીચી ને ચેરી, પછી
લીચી, ચેરી, સંતરું, મોસંબી,
સંતરું, પછી મોસંબી, બધું વાવ્યું. પછી સ્ટ્રોબેરી, પછી બનાના,
સ્ટ્રોબેરી, બનાના,
બધું વાવ્યું ભાઈ. તો મિત્રો માંડવી કેવી છે જુઓ. શિવા અહીંયા જોતો ભાઈ, તારે શું શું કરવા આવ્યો તું અહીં વાડીએ?
હિંચકા ખાવા.
હિંચકા ખાવા આવ્યો. તારે આગળ શું તોડવા જવું તું?
કલીમલીની ભાજી.
કલીમલીની ભાજી? તને ભાવે કલીમલીની ભાજી?
હા.
એમ તો અમારે શિવાને કલીમલીની ભાજી ખાવી છે. અમે બનાવી હતી, ભાવી હતી શિવાને કલીમલીની ભાજી. ભાવી હતી તને?